ભાઇકાકા યુનિ.સંચાલિત નર્સિંગ કોલેજમાં નર્સિંગના વિદ્યાર્થીઓની માંગમાં વધારો થતાં નવી નર્સિંગ કોલેજનું ખાતમુહૂર્ત 24 તારીખે સવારે 11 કલાકે લંડનના દાતા વેમેડ ફાર્મા કંપનીના વિજયભાઈ અને ભીખુભાઈના પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. હાલમાં 40 વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવે છે. નવા બિલ્ડિંગનો વધારો થતાં કુલ 100 વિદ્યાર્થીઓનો સમાવેશ આ બિલ્ડિંગમાં થઈ શકાશે. આ નવું બિલ્ડિંગ દાતા the Shanta ફાઉન્ડેશનના વિજયભાઈ પટેલ અને ભીખુભાઈ પટેલના માતબર દાનથી ઊભું થશે.
Good morning. આજે આપણે ચારોતર આરોગ્ય મંડળની ભૂમિ પર નર્સિંગ કોલેજના એક્સપાન્શનના પ્રોજેક્ટ પેટે 25,000 સ્ક્વેર ફીટના મકાનનું આયોજન કર્યું છે અને એના દાતા શ્રી ભીખુભાઈ પટેલ અને વિજયભાઈ પટેલ, જે આપણને ઘણા વર્ષોથી આર્થિક રીતે ઘણી મદદ કરી રહ્યા છે, એ પોતે સ્વયં હાજર છે અને આપણે એમના હાથે આજે ખાતમુહૂર્ત કરવાના છે. અભી.
Hello, hi, good morning. We're very pleased to be here today to inaugurate the founding ceremony for the nursing college. Clearly, there is a big need for nurses, not only in India, but right across the globe. And it's something which will fulfill the local needs. And apart from them, of course, it will give a lovely training for future generations of nurses. So very pleased to sponsor the project. I pass it to my brother Vijay. <laughs>
આ જે કોલેજ, આપણી નર્સિંગ કોલેજ જે તૈયાર થઈ રહી છે, થશે તૈયાર, તો એ પ્રમાણે અમારી ઈચ્છા છે કે અહીંયા જે ટ્રેન થાય એ આપણી ઇન્ડિયામાં સર્વિસ કરે, જેથી કરીને આપણી જે રિક્વાયરમેન્ટ છે આ દેશમાં એ ફૂલફિલ થાય. અને અમારું માનવું છે એવું કે it'll be a thoroughly modern college with all the required equipment. So with the help of Atul Bhai and his team, this is all made possible, કારણ કે અતુલભાઈ અમારા જાણે બેકબોન કહેવાય, જેમના જે બધો પ્રોજેક્ટ લઈને અમારી પાસે આવે છે. We are always happy કે અતુલભાઈ છે ત્યાં અને સરસ કામ થાય છે. જેમ અમારા વેમેડ ક્રિટિકલ કેર જે રીતે બનાવેલું એ રીતે અને જે રીતે અત્યારે ચાલે છે, we are બહુ જ અમને હેપી છે. Thank you. Okay.